કીધું ને એટલે તમે તમે જે એડવોકેટ ની વાત કરી,
સાહેબ મારી વાત, પણ હું તકલીફ ઈ છું સાહેબ, હું પીડાઉં છું એટલા માટે કે આખી સોસાયટી જનરલ થઈ હોય, એમાં બસો બિલ્ડરો હોય, હું શું કરું તમે કયો? એ એમ કહે કે વણકરને નહીં દેવાનું.
મુદ્દો ભલે ભલે એ વાત નથી, પણ મુદ્દો અમે એમ કહ્યું છે કે આ તમે જે ભાષા વાપરી ને એ કાયદા વિરુદ્ધની વાપરી એમ, એટલે તમારી પાસે
હા, કાયદા વિરુદ્ધની નહીં, પણ આ એસોસિએશન હોય અને નો આપતા હોય તો હું તમને એમ કહું આપી શકું એમ, તો એ કાયદા વિરુદ્ધની ન થાય તો એસોસિએશન વિરુદ્ધની થાય.
અરે ઈ ઈ નથી મુદ્દો.
તમે સમજ્યા મારી વાત?
એસોસિએશન ને બધી હવે અત્યારે જો કે ઠીક છે એ કઈ નથી, પણ એમ કે આ આ જે બધું ઊભું કર્યું એ બધું જાતિ વિરુદ્ધ.
તમારે મકાન જો
નમસ્કાર મિત્રો, એક દિલ દહાડી નાખે એવો કોલ વાયરલ થયો છે. એક દલિત વ્યક્તિ પૈસે ટકે સુખી, સારી સોસાયટીમાં ઘર લેવા જાય છે, પણ ત્યાંના મેમ્બર અને રહેવાસીઓ ફક્ત તેની જાતિના કારણે કહી દે છે, તમે બીજી જાતના છો, અહીં રહી નહીં શકો. પછી મનસુખ રાઠોડ ફોન કરે છે અને સમજાવે છે, તમે પણ માણસ, અમે પણ માણસ. પણ સામેનો બિલ્ડર સ્પષ્ટ કહી દે છે, અમે બીજી જાતિના લોકોને મકાન નથી આપતા. આ છે બે હજાર પચીસમાં પણ જીવતો જાતિવાદનો કડવો સત્ય.
ઉપર માળ ઉપર નીચે ફૂલ બાંધકામ સડસઠ વાર જગ્યા આવે એકવીસ પચાસ
એકવીસ લાખ પચાસ
પચાસ હજાર પૈસા કટકે કટકે દેવાના, બાકીની લોન થઈ જાય પંદર હજાર, દસ હજાર, વીસ હજાર, પચીસ હજાર.
હા,
પેલા સ્ટાર્ટિંગમાં ખાલી પચીસ હજાર સુધી દઈ હતી એટલે પતી ગયું.
ઓકે. બીજી બધી બીજી બધી તો સુવિધા છે ને એમાં?
બધી સુવિધા. તમે આવો, મારી જવાબદારી. કાલ સવારે તમને ન મજા આવે પાછું દઈ દેવાનું, એ ગેરંટી, બરાબર?
હા,
અને ગામમાં પૂછી લેવાનું, એના કરતાં બે લાખ રૂપિયા સસ્તું હોય તો જ લેવાનું, બધી ગેરંટી,
બરાબર બરાબર બરાબર.
એ મારી જવાબદારી.
હા હા હા, એટલે
કાલ સવારે તમને એમ મજા આવે કે અહીંયા લોન ન થઈ, પ્રોબ્લેમ થયો, ઓલું થયું, તમારા પૂરા સૂચિ સાથે પૈસા પાછા. કેમ કે અહીંયા હું ગુંદાસરાની અંદર મારા બસો મકાન હાલે હે, એટલે આપણે કોઈ પ્રકારનું ભગવાનની દયા છે, પૈસા ટકે સારું છે.
હા બરાબર.
હું મીટર ઉપર ધંધો નથી કરતો, મારા ખુદના પૈસા છે, એટલે મને બધું પોહાય. સામે દસ મકાન હાલે છે ગોલ્ડનમાં, દસ દસ વેચાઈ ગયા. અવંતિકામાં ચાલી મકાન મેં બનાવ્યા, ચાલીએ ચાલી વેચાઈ ગયા, રહેવા આવી ગયા. હરસિદ્ધિમાં વીસ ત્રીસ બનાવ્યા, એમાં બધે વેચાઈ ગયા, રહેવા આવી ગયા. ના વીસ મકાનના પાયા અત્યારે ખોઈદા, આજે મુહૂર્ત હતું, એવડો પેંડા નાસ્તો કર્યો બધાને અત્યારે ચાલુ છે, બરોબર? એમાંથી મેં વીસમાંથી પંદર વેચી નાખ્યા, પાંચ થયા.
હા, એમાં બસ બધી જ્ઞાતિ રહી શકે કે પટેલ સિવાય?
નહીં, વણકર મુસલમાન એ બધી કોઈ જ્ઞાતિ એલાઉડ નથી, એના સિવાયની જ્ઞાતિ હાલે. બ્રાહ્મણ, વણકર, જી હલો વણકર હું બ્રાહ્મણ, સુથાર, સગર, એ કોચી વરણ કહેવાય ને એ બધા પટેલ, એ બધા ચાલે. બાકી મુસલમાન, વાઘરી, ભેડ, પછી એ બધા કોઈ નહીં, વણકર એ કોઈ નહીં, એલાઉડ નથી.
હા હા, ઢેઢ શેમાં આવે?
હે,
આ તમે ઢેઢ કીધી એ શેમાં આવે?
એટલે એ બધે વાઘરી એ ટાઈપના એ જ્ઞાતિ કહેવાય એમ. તમારી જ્ઞાતિ કેવી છે
હું તમને કેવી જ્ઞાતિ લાગુ? મારે
એ ખબર નથી.
તમે શબ્દ ઉપરથી કેવી જ્ઞાતિ સમજો છો?
હવે એ તો ખબર ન પડે સાહેબ, કેમ કે અમારે શું છે કે અહીં એસોસિએશન છે, હું પોતે દેવા ધારું ને તો દઈ ન શકું. પણ એવું છે કે જે લોકોએ પ્લોટ આપણે પરચેસ કર્યા હોય ને ત્યારે જ એવું એલાઉડ કર્યું હોય કે ભાઈ આ આ જ્ઞાતિને નહીં દેવાનું.
હા હા.
બાકી તો મેં પોતે ખેતર કર્યું હોય તો હું જ્ઞાતિને દઈ શકું, એક્સ વાય ઝેડ ગમે એ કરી શકું. તો આ જે અત્યારે જનરલ જ્ઞાતિ બધી ઓલું હોય ને એમાં એ પોતે જ નક્કી કરે છે, એસોસિએશન જે આખું હોય ને.
હમ. દરબાર દરબારને જોતું હોય તો?
મળી જાય, રજપૂત, આયર, દરબાર મળી જાય.
બરોબર બરોબર. તો કેટલી કઈ કઈ જ્ઞાતિ નહીં આપવાનું? તો હું એક અમે તો
મેં તમને કહી જ દીધું, પછી ક્યાં વાત છે. વણકર ને મુસલમાન ને એ બધી નથી એલાઉડ, બાકી બધી જ્ઞાતિને એલાઉડ છે.
દેવી પૂજક નહીં.
દેવ પૂજક નથી.
બરાબર બરાબર. એટલે ત્રણ જ્ઞાતિ નહીં
ત્રણ જ્ઞાતિ એવું ફિક્સ નથી સાહેબ.
છે.
તમે કઈ જ્ઞાતિ હો એ મને કહો ને, તમે લાંબી ન કરો. તમારે જે વસ્તુ હોય ને એ મતલબની મને કહી દો તો મજા આવે, બરોબર?
હા,
તમે કઈ જ્ઞાતિ છો એ કહો મને, એટલે એ પ્રમાણે ખબર પડે.
પણ હું તો તમને હું એ જ્ઞાતિમાંથી નથી આવતો, એટલે હું તો તમને એમાં ક્યાંય એ જ્ઞાતિમાંથી નથી.
હા તો બસ, તો એને આવતા હોય તો એમાં મારે કાંઈ ફેર નથી પડતો સાહેબ, બરોબર?
બરાબર.
તમે આવતા હોય ને તોય મારે ફેર નથી પડતો. મેં કહી દીધું એ જ્ઞાતિ નથી દેતા એટલે એકસો દસ ટકા નથી દેતા, એના સિવાયની જ્ઞાતિને દઈશ એટલે બસો ને વીસ ટકા દઈશ, બરોબર?
હા, બરાબર બરાબર.
હા હા.
હવે તમારું આખું નામ શું છે?
નિલેશભાઈ મગનભાઈ સોરઠિયા એડવોકેટ, હું ગુજરાત હાઈકોર્ટનો એડવોકેટ છું, બરોબર?
હા,
નિલેશભાઈ મગનભાઈ સોરઠિયા મારું નામ છે.
બરાબર.
હા
સારું, તો હવે એમાં અમે તો વણકરમાંથી જ આવી છે એટલે મેં તમને કીધું.
હા, વણકર માટે મેં સ્પેશિયલ આખી સોસાયટી બનાવી છે. એની ટાઈમ મેં પચાસ મકાન દઈ દીધા વણકરને.
હમ
એકાવન મકાન તમારે જોઈએ તો આવી જવાનું. ચાર મકાન હું હમણાં પ્રોજેક્ટ મૂકવાનો છું, તમારે ગમે તે. આ વસ્તુ કેવી છે સાહેબ કે મારા ઉપર આધારિત નથી.
હમ
મારા પચાસ ટકા દોસ્તાર વણકર છે, મારી વાત સાંભળજો, પચાસ ટકા દોસ્તાર મારા વણકર છે.
હમ. એમ નહીં, તમે એડવોકેટમાં એમની એડવોકેટની પ્રેક્ટિસ કરો છો કે એડવોકેટ છો?
વણકરની અંદર હા પોતે પ્રેક્ટિસ કરું છું, એડવોકેટ છું, બિલ્ડર છું, બરોબર? એમાં કોઈ વસ્તુનું કાંઈ શંકાને સ્થાન નથી. અને હું લગભગ ગુજરાત ગુંદાસરાની અંદર મારું એંસી ટકા મારું કામ છે અને વીસ ટકા બીજા બિલ્ડરોનું કામ છે.
મારી વાત સાંભળી લો કે તમે લોયર ઉઠી અને તમે આ ઢેઢ વાઘરી શબ્દ બોલો તો એ તમે લોયરમાં પ્રેક્ટિસ કરતા હોય તો આવા શબ્દનો યુઝ કરાય?
હા, એ શબ્દનો
તમે કીધું ઢેઢ વાઘરી ના નહીં એમ.
નહીં, એટલે મેં તમને પહેલાં કીધું, અમારો એસોસિએશન હોય ને સાહેબ, મારા તો મારી વાત સાંભળો પહેલાં, મારી વાત સાંભળો પહેલાં.
એટલે પણ એનું નથી હવે હવે ઈ એસોસિએશન. હા
પચાસ ટકા મિત્રો મારા જે છે ને એ વણકર છે, હું તમને બોલું છું, સાંભળો તમે.
હમ.
એના માટે મેં સ્પેશિયલ સોસાયટી બનાવી બનાવડાવી. મને કે મારો દોસ્તાર મને ન દે તો બીજું કોણ દે? મેં કીધું ઓકે, તમારા માટે હું સ્પેશિયલ સોસાયટી બનાવું. આખી હરસિદ્ધિ પાર્ક કરીને મેં સોસાયટી બનાવી, એની અંદર પ્લોટ કોઈ નથી લેતું ને ત્યાં હું પોતે પ્લોટ લઈને હું મકાન બનાવું છું. તમે સમજી ગયા આખી વાત?
બરાબર.
પણ આ એવું હોય સાહેબ, મારી વાત પણ હું તકલીફ એ છું સાહેબ, હું પીડાઉં છું એટલા માટે કે આખી સોસાયટી જનરલ થઈ હોય, એમાં બસો બિલ્ડરો હોય, હું શું કરું તમે કયો?
આ તમે એડવોકેટ નું કીધું ને એટલે તમે તમે જે એડવોકેટ ની વાત કરી.
એ એમ કહે કે વણકરને નહીં દેવાનું.
અરે મુદ્દો ભલે ભલે એ વાત નથી, પણ મુદ્દો અમે એમ કહીએ છીએ કે આ તમે જે ભાષા વાપરી ને એ કાયદા વિરુદ્ધની વાપરી એમ, એટલે તમારી પાસે
હા, કાયદા વિરુદ્ધની નહીં, પણ આ એસોસિએશન હોય અને ન આપતા હોય તો હું તમને એમ કહું આપી શકું એમ, તો એ કાયદા વિરુદ્ધની ન થાય તો એસોસિએશન વિરુદ્ધની થાય.
અરે ઈ ઈ નથી મુદ્દો.
તમે સમજ્યા મારી વાત?
એસોસિએશન ને બધી હવે અત્યારે જો કે ઠીક છે એ કઈ નથી, પણ એમ કે આ આ જે બધું ઊભું કર્યું એ બધું જાતિ વિરુદ્ધ
તમારે મકાન જોઈને એવું મારી પાસે છે, આખા ગામમાં નહીં હોય, બરોબર? હું રાખું છું કેમ કે મારા પચાસ ટકા મિત્રો વણકર છે અને પચાસ ટકા મિત્રો મને
એ નથી, એ નથી. એ તો તમે હાલો મારે સાંભળો, ક્યાં કચરા પેટી જેવું હોય ત્યાં ગોતી દ્યો, પણ આ તમે ગોલ્ડનમાં જે તમારું હાલે છે ત્યાં તો એમાં તો નથી.
કચરા પેટી, હા, એમાં નહીં મળે, સો ટકા નહીં મળે. હું તમને મોઢે કહું છું, નહીં મળે.
સારું, ઓકે ચાલો.
હા, નહીં મળે એટલે સો ટકા નહીં મળે. મારું નથી હાલતું. મેં પ્લોટ લીધો છે એમાં પંદર મકાનનો, દસ મકાનનો.
હા,
હું એ જે દસ મકાનનું હું કાઢું છું એમાં મને ખાલી એસોસિએશને કીધું કે આમાં નહીં આપવાનો, તો હું શું કરી શકું?
એમાં
મને કયો હાલો તમે.
એસોસિએશન નો ઠરાવ છે કોઈ?
હે,
એસોસિએશન નો ઠરાવ હોય છે કઈ એવો?
અરે ઠરાવ ન હોય કે હોય ભાઈ, તમારે જે મનમાં આવે ને તમારે ગોઠવી લેવાનું, એમાં કોઈ બીજી વાત ન આવે, બરોબર? ઠરાવ હોય કે ન હોય એ વસ્તુ નથી. અમારે જે બિલ્ડરો પચાસ
તમે આ એસોસિએશન નું કહો છો કે કાયદા મુજબ તમે કોઈ ઠરાવ લીધો કે આટલી ન આપવું એવો કઈ ઠરાવ હોય એમ હું તમને પૂછું છું.
હમ સાહેબ, મારે વણકરને નથી આપવાનો. હવે તમારે જે થતું એ કરવા માંડો, હાલો, બરોબર? હવે આપણે બીજી લાંબી વાત ન કરી.
ઓકે, ભલે,
ઓકે નહીં, તમે કરજો તો મજા આવશે, બરોબર? તમે એવી વાત ન કરો, તમને જે મજા આવે એ કરો, બરોબર?
શું કરું?
તમને જે મજા આવે ને એ કરો. તમે એવી વાત નબળી વાત કરશો ને, હું ફ્રેન્ડ તરીકે તમને વાત કરું છું કે મારા મકાન છે, હું તમને આપું, તમે કયો નહીં આપું. તમે કયો ગોલ્ડનમાં નથી આપતા, ગુંદાશ્રમ આવી જાઓ, તમને મારી ઉપર નહીં, તમારે ગમે એની ઉપર કરી લેવાનું. અહીંયા તો મોટું કામ મારું હાલે ને હું તો કેપેબલ છું અને ગમે એની ગાયન ફાડ નાખું, એ તમે વાત રહેવા દ્યો, બરોબર? બાકી તમને હું કહું છું, મારા મિત્રો છો, મારા પચાસ ટકા મિત્રો વણકર છે, હું આપવા માગું છું, બરોબર?
હા, ના ના, તમારી ભાષા રોજ વકીલની જેમ આ તમે જે ભાષા બોલો છો ને એ એડવોકેટની જ છે.
બાકી તમે એમ કહેતા હોય કે હે નહીં નહીં, એડવોકેટની જ છે. તમે વાત એવી કરી ને સાહેબ, તમે શું કહો છો?
હા, જે હમણાં અપશબ્દ અપશબ્દ બોલ્યા ની ખરેખર ભાષા વકીલની કોર્ટમાં આવી જ દલીલ કરતા છે.
મારી વાત સાંભળો તમે, મારી વાત સાંભળો તમે.
નામદાર કોર્ટમાં આવી દલીલ કરો છો તમે.
અહીંયા પાંચસો માણા કામ નામદાર કોર્ટમાં આવી રીતે ન હોય, પાંચસો માણા કામ કરતા હોય અને તમે મને એવો પ્રશ્ન કરી શકો તો તમને લડવાની તેવડ હોવી જોઈએ. અહીં ગુંદાશ્રમ આવીને લડી લ્યો, હું તમારો સાથ આપીશ. હાલો, તમે એમ ખાલી કહી દો વણકરને નથી આપતા. આ સોસાયટીમાં નહીં સાહેબ, અવંતિકા એવન્યુ, ગોલ્ડન રેસિડન્સી, એવી પાંચ સોસાયટી છે, ધર્મભક્તિ, તમે કરી લ્યો ને હું તમારી સાથે છું. પછી ક્યાં વાત છે? હાલો,
સારું, એટલે આમાં નથી આપતા એટલે જ વાત છે ને, આપણે બીજું ક્યાં વાંધો નહીં.
નથી આપતા. મારું નહીં, મારું નહીં, મારી વાત તમે મારી હારે ફોન કર્યો ને એટલે તમે ડાયરેક્ટ કોન્ફરન્સમાં ટૂંકમાં આપણે કનેક્ટિવિટીમાં થયા. બાકી તમે ગમે એની હારે કોલ કરી લ્યો, ગમે એની હારે વાત કરી લ્યો, તમે મારી હારે લપ કરશો તો એ મતલબ નહીં. હું તો કેપેબલ છું, હું તો
નહીં નહીં, અમે તો ભાઈ જો આપણો આ લપ કરવાની વાત જ નથી ને, આ તો અમે તમને પૂછ્યું, આપણે લેવું હતું.
અરે હું તો કેપેબલ છું, તમે લપ કરો ને તો મારે કાંઈ ફેર નથી પડતો. હું એમ કહું છું, હું તો એડવોકેટ છું, બીજા તો એડવોકેટ નથી.
અરે
મારી વાત સાંભળો, હું તમને ખાલી એક સાહેબ વાત કરું.
એડવોકેટ ને એડવોકેટ બની ગયા હોય એના છૂટ હોય બધું એમ.
હે,
એડવોકેટ હોય એના બધી છૂટ હોય, જજ હોય તો હલવાઈ જાય, તો તમે તો ખાલી એડવોકેટ નો.
મને કોઈ મને કોઈ પ્રકારનો ફેર નથી પડતો. જજ હોય ને તો હલવાઈ જાય ને તો મારો તોડી લે, મને કાંઈ ફેર નથી પડતો.
બરાબર,
હા, ભલે ગમે તમ તાર કરવા માંડો તમે, બરોબર, મારે કાંઈ ફેર નથી પડતો.
ભલે
હા બસ, બરોબર.
સારું.
તમે જેને નંબર આપ્યો હોય ને સાહેબ, એવી રીતે તમે વાત કરો ને, હું તમને ભાઈ તરીકે વાત કરું છું.
અરે હું તો કઈ બોલતો જ નથી, હું તો બોલતો જ નથી કઈ.
તમે બોલતા નથી નહીં, તમે વિરોધ ઉપાડો ને સાહેબ તો જનરલ ઉપાડાય, મારી હારે ન ઉપાડાય.
નહીં
તમે વાત એવી કરો છો.
ના, અમે તમને ક્યાં કઈ કીધું છે? મેં તમને કઈ વાત જ નથી કરી ભાઈ, હું તમને ખાલી પૂછું.
તમે કીધું ભાષા એવી છે, મેં ખાલી એટલું કીધું કે વણકરને નથી આપતા, તો તમે શું કીધું? ભાષા એવી છે તમારી, વણકરને કેમ નથી આપતા?
તમે આની અંદર સાહેબ, આની અંદર જે બોલ્યા છો ને જાતિ વિરુદ્ધ ઢેઢ વાઘરી શબ્દ બોલ્યા છો, એવું તમારાથી ન બોલાય.
એક શબ્દ નથી બોલ્યો હું. મેં શું કીધું તમને કે વણકર, કાંઈ વાંધો નહીં તમ તારે.
એ આમાં રેકોર્ડિંગ છે, આમાં રેકોર્ડિંગ છે.
મેં શું કીધું તમને કે આ આ કાંઈ વાંધો, સારું, તમને મજા આવે.
સારું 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 સારું
તમને નંબર કોને આપ્યો મારા એ કયો ને પેલા,
સારું. તમે આ સોસાયટી લઈને બેઠા છો તો હું અહીંયા હું મનનો હું ત્યાંથી નીકળું, તમારો બોર્ડ મારેલો છે,
કઈ જગ્યાએ શું કયો?
તમારા નંબર જાહેર ન હોય આ બધા નંબરમાં તમે આ બધું કરતા હો તો.
એક જગ્યાએ મેં બોર્ડ નથી માર્યો સાહેબ, એક જગ્યાએ મેં બોર્ડ નથી માર્યો ને મારા ખાલી વાત ઉપર મકાન વેચાય છે.
ભલે ભલે, પણ તમે
હું ભાઈબંધ તરીકે મારા વણકર રહ્યા ને, વણકર કે વાઘરી, એ પચાસ ટકા મારા મિત્રો છે.
હા હા,
પચાસ ટકામાં મારા બે અધર જ્ઞાતિ આવે, સમજી ગયા તમે?
પણ તમે હજી આ તમારી ભાષા રહી, તમે હજી વાઘરી વાઘરી કરો છો ને, નો કહેવાય ને દેવી પૂજક કહેવાય.
પચાસ ટકામાં મારા
એની અભદ્ર ભાષા નો વાપરો, તમે એને સન્માન આપો, દેવું નો દેવું પછીની વાત છે.
વણ હું એમ નથી કહેતો, મારા મિત્ર ક્યાં એમ નહીં, મારા મિત્ર ક્યારે કીધા?
તમે આ વાઘરી વાઘરી કરો છો, કાયદા વિરુદ્ધનું કામ છે સાહેબ. તમે ખાલી એડવોકેટની સનદ મળી ગઈ એ રદ થઈ જાય, તમે તમારી ડીંગા ડીંગી કરો માં ને.
મારે કાંઈ ફેર મારે કાંઈ ફેર નથી પડતો.
હા,
મને એટલી ખબર પડે કે હું હું જો સાહેબ, હું તમને એમ કહું છું મારા મિત્ર છે એમ બોલું છું કે નથી બોલતો હું?
હવે તમે ઓલા તથ્ય પટેલ જેવું કરો છો. તથ્ય પટેલે દહ માર નાખ્યા તમારે કઈ ફેર ન એમ નહીં, તમે ઓલા તથ્ય પટેલની ગોળે તમને ખાલી પૈસાની જ અવાજ, તમારી પાસે બીજું તમને કઈ કાયદાનું જ્ઞાન નથી.
મને એક ટકાની પૈસા મને પૈસાની અવાજ નથી.
તો અત્યારે તમે જેમ ઓલા તથ્ય પટેલ કેમ કહેતો કે મરી ગયા દસ મરી ગયા મારે કાંઈ ફેર ન પડે, એના મન તમારામાં શું વાણી વિવેકમાં શું ફેર છે મને કયો છે.
હું એમ કહું છું મારા મિત્ર
તમે
વાણી વિવેક મને સાહેબ, મેં તમને એમ બોલ્યો, તમે નેગેટિવ, મારી વાત સાંભળો, એક ટકા નહીં, એક ટકા નહીં, તમે નેગેટિવ થિંકિંગ લ્યો છો, પોઝિટિવ નથી લેતા.
તમે અત્યારે તમારે ખાલી એડવોકેટની જ હવા ધારે, એડવોકેટની જ હવા ધારે.
મેં એમ કીધું મારા પચાસ ટકા મિત્ર, મેં એમ કીધું મારા પચાસ ટકા મિત્રો બધા આ રીતના છે, તમે એ બોલ્યા કે ન બોલ્યા?
હું પોઝિટિવ લઉં છું. પણ અત્યારે તમે જે કીધું કે મારે કાંઈ ફેર નથી પડતો ને મારો તોડી લેવો ન્યા લગણ તો તમે બોલો છો આવા શબ્દો યુઝ કરવા
તમે એવું બોલો છો, તમે એવું બોલો છો કે હું આમ કરી નાખું તેમ કરી નાખું, તમે બોલ્યા હમણાં
એવું એવું આ રેકોર્ડિંગ તમે તમારી પાસે રાખજો, તમે જોઈ લીજો, એમાં એક શબ્દ મારો ગેર સંવિધાનિક નહીં હોય કે ગેર વર્તન નહીં હોય.
તો ગેર શબ્દ હું નથી બોલ્યો, હું ગેર બોલ્યો કે ન બોલ્યો?
તમે તમારું રેકોર્ડિંગ તમારું ભાઈ નિલેશભાઈ, તમે તમારું તમારું રેકોર્ડિંગ સાંભળી લ્યો
એ કોઈ બોલ્યો? હા હા, મારે થાય છે, હું ગેર શબ્દ નથી બોલ્યો સાહેબ.
કે તમે સીધું એમના આ તો તમે સાંભળી લ્યો.
તમે એમ નહીં, તમે મારી વાત સાંભળો, તમે મારી વાત સાંભળો.
અત્યાર સુધીમાં મેં તમને એક કાયદા વિરુદ્ધની વાત ન કરાય. તમે એડવોકેટનો સિમ્બોલ માર્યો તેનાથી કઈ ડોન ન ગણાય એડવોકેટ.
કોઈ મેં હું બોલ્યો, હું એ ડોન ગણાવ એમ બોલ્યો હું, તમે મારી વાત સાંભળો.
હવે અત્યારે તમે કીધું મારો કોઈ તોડી ન લે, હું હાઈકોર્ટનો વકીલ છું, તમે ભાષા વાપરી.
એમ નહીં, મેં તમે એવું બોલ્યા યાર, તમે બોલ્યા આમ કરી નાખું તેમ કરી નાખું. હું એમ કહું છું મારા પચાસ ટકા મિત્રો તમે, હા
મેં એવું કીધું જ નથી. એ ભાઈ, એ સરકાર, મેં એવું બોલી જ ન શકું. હું આમ કરી શકું કેમ કે તમારી પ્રોપર્ટી છે, તમે પોતે તમારી પ્રોપર્ટી સાંભળો, તમે જે સોસાયટી હોય.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો સાહેબ, મારી વાત સાંભળો. હવે જે વસ્તુ થઈ ગઈ તમે મારી વાત સાંભળો. મેં કીધું કે નહીં તમને પચાસ ટકા મિત્રો મારા આ છે, બોલ્યો કે નહીં? એ પોઝિટિવ થિંકિંગ ઉપર તમે હાલ્યા કે નહીં? મને હાલ્યા એ કયો.
અરે તમે હું તમને કઈ કહેતો જ નથી, તમે તમારી રીતે તમે મશીનની ગોળે ચાલુ જ કરી દીધું.
અને ફોન કરાવી તમને કહી દઉં, તમને જ્ઞાતિ જ્ઞાતિનું
તમારી ભાષા એડવોકેટની જ નથી. તમે જે
ના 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 એવું ન હોય સાહેબ. મારા પચાસ ટકા મિત્રો હું બોલ્યો કે નહીં?
તો
ત્રણ વાર બોલ્યો, આખા ભાષણમાં ત્રણ થી ચાર વાર બોલ્યો. તમે એ પોઝિટિવ થિંકિંગમાં લીધું?
મિત્રોને બોલી ગયા. હું તમે અત્યારે એવી હું તમને કઈ એવું કીધું કે તમે મેં તમને ખાલી એટલું કીધું કે આવા શબ્દનો યુઝ ન કરવો જોઈએ.
Okay, thank you sir, okay, sorry, bus sorry bus.
કે તમે જે કઈ શબ્દની ઉપયોગ કરો છો, વકીલનો કોટ પહેર્યો હોય તો કોઈ માણસને તમારે નીચે દર્શાવી દેવાનો.
હાલો, હું સોરી સાહેબ, સોરી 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 સોરી, પણ સોરી બોલ્યો, સોરી બસ.
એટલે તમે કોટ પહેરો એટલે ગમે એમ કહેવાનું કે આ તો ટેટો છે, આ તો વાઘરો છે, આ તો પણ મુસલમાન છે.
હાલો હાલો. અરે એવું બોલ્યો એવું હું તમને કહેતો જ નથી.
એટલે એટલે તમારી તમારો ઓડિયો મારી પાસે છે, આ તમારો ઓડિયો મારી પાસે છે સાહેબ.
મારું ખાલી, અરે જો જો તમે એ વસ્તુ એ વસ્તુ હું નથી કહેતો તમને.
તમે અત્યારે જે વાણી વાપરી,
મેં તમને કીધું એમ નહીં, એની સામે મેં તમને કીધું કે નહીં પચાસ ટકા મિત્રો મારા.
તમે જે વાણી વાપરી, હવે એને અરે સરકાર દેવું ન દેવું પછી નહીં, ઉભા રહ્યો, ઉભા રહ્યો. હવે મારા જ મકાન લેવું હતું, મેં તમારા નંબર લઈને મેં તમને ફોન કર્યો.
હા હા, મેં તમને કીધું કે નહીં આપીશ એમ?
હવે તમે નથી દીધા, મેં તમને એવું કીધું કે મને દેવું જોઈએ?
મેં તમને કીધું કે નહીં આપીશ એમ?
સાંભળો સાંભળો, મેં તો મેં તમને એવું કીધું કે તમારે મને ગોલ્ડનમાં આપવું જોઈએ, એવું મેં તમને કીધું?
હમ તમે શું કીધું? કેમ નથી આપતા ને ઓલું નથી કરતા ને હમણાં બોલ્યા હતા એવી.
તો એ મેં ના ના એમ નથી કીધું. મેં તમને એમ કીધું કે તમારો એવો કોઈ ઠરાવ હશે એમ મેં તમને પૂછ્યું છે.
હા હા, શું એ શું પૂછ્યું?
શું પૂછ્યું? કે તમારો ઠરાવ કોઈ આવા તમારી કમિટીનો હશે એવું મેં તમને પૂછ્યું.
હા તો એવો ઠરાવ નથી, એવો ઠરાવ નથી, પણ સોસાયટીએ નક્કી કર્યું હોય.
એટલે તમે સીધા હા તો આપણે નથી એટલું જ નથી એટલું જ બોલો ને, એટલું બધું એડવાન્સ ક્યાં જોર છે જરૂર.
ઓકે ઓકે, સોરી સોરી સાહેબ, હાલો બસ બસ સોરી બસ, ઓકે સોરી બસ.
સારું, ઓકે.
પણ બીજું હું તમને એમ કહું છું કે મારા મિત્રો પચાસ સાઠ ટકા મારા મિત્રો.
એ એ હોય છે, એ જે હોય છે, આપણે વાણી વર્તન સારું રાખવા, દેવું ન દેવું પછીની વાત છે.
ઓકે,
અમારે નો નો દેતા મેં ક્યાં તમારે ત્યાં આવીને જીત કરી કે નહીં મને આપવું જ જોઈએ એમ.
પણ હું દવ જ છું ને તમને, મેં ક્યાં ના પડી? આ સોસાયટીમાં ન દેતો, મેં સ્પેશિયલ બનાવડાવેલા હે, તમને ના પડી મેં?
તમે અમારે એમાં ન રહેવું. હવે તમે મારે સાંભળો તો પછી અમને આખું આમાં દલિસ્તાન જ એકોર થઈ ગયો ને કે અમારે દલિતોને એક બાજુ રહેવું ભાઈ, અહીં તમે અહીં ન રહી શકો.
તમારે ક્યાં ક્યાં લેવું? હાલો તમને કહું ને, તમારે જ્યાં લેવું હોય ત્યાં દઉં. હાલો આવો, હાલો ક્યાં છો તમે અત્યારે?
ગોલ્ડનમાં થાય, ગોલ્ડનમાં જો થાય તો લઈ લ્યો, ગોલ્ડનમાં થાય એમ છે.
ગોલ્ડનમાં તમે આવી જાઓ, જોઈ જાઓ, તમને મારે ક્યાં મકાન છે કેવી રીતે છે, તમને અનુકૂળ આવે તો હું આપી દઉં. હાલો,
જોઈ છે, હાલો આવું એટલે રિંગ કરું છું.
અરે સો ટકા તમે આવી જાઓ, હાલો આપી દઉં, હાલો બરાબર.
ઓકે ઓકે ઓકે,
આ વસ્તુનું ખાલી એક સિક્રેટ રાખવાનું, બરાબર, કોઈને ખબર ન પડવી જોઈએ. એનું કારણ છે કે બધા વિરોધ કરે મારો, સમજી ગયા સાહેબ? બીજું કાંઈ નહીં. તમને મજા આવે, તમારો ઓટ ગોઠવાય તમે તારે આપી દો, હાલો બસ.
ભલે ભલે.
અને મેં આમ જો આ વસ્તુને તમને દાખલો આપું, મેં વણકરને આપેલું છે, એવું નથી આપેલું, અવંતિકામાં આપેલું છે.
હમ
નેવું હજાર રૂપિયાની મેં ખોટ ખાધી, મેં આપી દીધું ને સાહેબ. પછી એસોસિએશન આખા વિરોધ કર્યો મારો. સાંભળજો, મારો મિત્ર હતો, મને કે ચોદું તું મન નો આપ તો કોણ આપે? એ કે ગામમાં મન કોઈ આપે? કેમ કે તકલીફ આવી રીતે છે, મને ખબર જ્ઞાતિની. હું પોતે વણકર સાથે મોટો થવાવાળો વ્યક્તિ છું સાહેબ, સમજી ગયા? એને મેં આપ્યું ને નેવું હજાર રૂપિયાનું, નેવું હજાર રૂપિયાની મેં ખોટ ખાધી.
ઠીક છે. હા હમ
મોટા મોટા બિલ્ડરોનો મને ફોન આવ્યો, કેમ આપી દીધું તમે એ કે, બરોબર?
હમ
આ વસ્તુનો અમે વિરોધ કરીએ છીએ.
ક્યાં ક્યાં બિલ્ડરોનું નામ હશે એનું જે વિરોધ કરવા વાળા હતા?
હરપાલસિંહ જાડેજા પડવલા, બરોબર, ભાણુભા જાડેજા પડવલા, બરોબર, એ સાત આઠ બિલ્ડર છે.
હમ હમ
એસોસિએશને અવંતિકા સોસાયટીની અંદર ઓફિસની અંદર વાત કરી, નિલેશભાઈ એડવોકેટે મકાન આપ્યું વણકરને, બરોબર, આપણે અહીં વણકરને આપતા નથી.
હમ હમ
એટલે મને કોલ ચાલુ થયા સાંજે, ઓટોમેટિક મારા ધબકારા વધી ગયા. મેં કીધું શું છે ભાઈ? એ કે આ રીતના તમે મકાન આપ્યું, આપણે એ એલાઉડ નથી. મેં કીધું બરોબર, શું થયું? એ કે આ રીતના થયું ને ગામમાંથી મેસેજ મળ્યા. મેં છાનમુનું આપ્યું હતું સાહેબ, સમ ખાઈને કહું, મેં છાનમુનું આપ્યું હતું, કોઈને ખબર ન પડે ને એવી રીતે. તમને કેમ મેં કીધું એવી રીતે મેં છાનમુનું આપેલું હતું.
હમ
પણ ગામમાંથી એવું થયું કે ગમે રહેતા હોય તો આપને ખબર તો પડી જ જાય સામે સામે, બરોબર?
બરાબર છે.
એ વસ્તુની એને નોલેજ થયું. એટલે કે આ હમ
એમની આ જે પટેલ, મારે સાંભળો, અત્યારે જે પટેલ આ તમારા આમાં નથી રહેવા માંગતા, પણ જે ભેગા ભણતા હોય એમાં તો બધી જ્ઞાતિની દીકરીઓ સાથે લગ્ન કરી શકે છે, એમાં તો કોઈ કહેતા નથી કે આની છોકરી ન લેવી.
હા
આમાં જ ખાલી એટલા પૂરતો જ જાતિ ભેદભાવ મટ્યો નથી.
કઈ જગ્યાએ?
કોઈ પણ જગ્યાએ દીકરી દીકરા ભણતા હોય તો લેવા પટેલના છોકરા અમારી દીકરી સાથે લગ્ન કરે છે અને અમારા છોકરા લેવા પટેલની દીકરીઓ સાથે લગ્ન કરે છે.
હમ
પણ કોઈ પણ કાસ્ટની હોય તો એમાં એને પ્રેમ સંબંધ હોય તો એ પ્રેમ પર લગ્ન કરી શકે છે.
હા,
એના
એ લવ મેરેજ છે ને, એમ વાત છે, લવ મેરેજ છે ને એ.
હવે ન્યા તો એના ઘરેથી એમ નથી કેતા, કેમ કે ત્યાં છોકરાને થતું નથી અટાણે.
પણ સાહેબ હું કહું છું, તમે તમે મારું ફ્રેન્કલી વાત સમજો ને તો મજા આવે, તો ખબર પડે કે હું પોતે એનો વિરોધી નથી, હું પોતે એનો વિરોધી નથી સાહેબ, એમ કહું છું.
સારું સારું, કાંઈ કાંઈ વાંધો નહીં ભાઈ, ભલે ભલે, કાંઈ કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, ભલે નિલેશભાઈ, ચાલો, જય સરદાર, જય ભીમ.
હા, જય સરદાર.
मुझे तो तुम्हारी ही तरह इंसान बनाया गया था। ना रंग अलग, ना खून अलग, बस सोच का फासला तुमने ही गढ़ा था। मैं भी सपने लेकर आया हूं, तुम भी उम्मीदों से ही भरे हुए हो।
फिर किस बात का ये भेदभाव, जब दोनों ही एक जैसे खड़े हुए हो? जिंदगी सबको एक सी मिलती है, दर्द खुशी सबका हिस्सा है, फिर क्यों तुम मुझे नीचा समझते हो, जब मेरी रूह भी तुम्हारी ही तरह साफ और किस्सा है? हम दोनों धरती की ही मिट्टी हैं, आसमान एक, हवा एक, धूप एक, छांव एक, फिर क्यों दिलों में दीवारें खड़ी कर लेते हो, जब इंसानियत सबकी सबसे बड़ी पहचान है? जाति तो ईश्वर ने कभी बनाई ही नहीं, मुझे भी उसी ने इंसान बनाया था।